કે વિંધેલા વિંધાય અણ વિંધાવાનું માં ફરે તારું જંતર વગાડ મારો જીવતા ગાજમો ઠરે એ વખતની માથે બાપાઓ રખો નો કરી બગીચાને બેઠેલો બેઠો બેઠો હોકો પીએ હોકાની નડી નાડા વાલા બી કોકે કીધું બાપા નડી હોકાની આટલી બધી લાંબી કા તો કે બાપા વેસનથી છેટા હારા એટલે હું વાત તમને કરતો તો અમર માં અને મયુર નગર આજે નામ પડી ગયું છે એ વાંટા નું ની આ કથા જીગ્નેશ દાદા ની હતી હું પ્રોગ્રામ કરી આવ્યો છું હમણાં થોડા મહિનાઓ પહેલા ઈ ગામ હજી વર્ષો જાજા નથી થયા અને ઈ ગામના પાદર માં આ એક પ્રસંગ ખાલી ભક્તિનો આપણે તમે શ્રદ્ધાથી જોડાયેલા છો તમે સંતવાણીમાં આવ્યા છો તમે હારું સમજવા આવ્યા છો હારા ઠેકાણે આવ્યા છો હારા હારી જગ્યાનો પ્રસાદ આપણા કોઠામાં પીડ્યો હોય એટલા માટે હું આ વાત કરું છું અઢાર વરહની દીકરી એ આયરની દીકરી જહાજ આવડાની દીકરી માથે બેડું લઈ અને પાણી ભરવા જાય છે નદીએ એ બ્રહ્માણી નદી છે એ નદીમાં પાણી ભરવા જાય હાડિયા તરફથી ફળિયામાં બેઠા છે તેડવા આવ્યા છે રૂપ

હું બે હું ગાયું દોતી હોય સવાર માં એમાં આ સંસારના ના સપના જોવા ચડી ગઈ જોજો તમે અને ઈ આયર મને કહે કે આયરાણી બોઘરું લંબાવજો હું બોઘરું દેવા જાઈશ ધીરેક દિન એને મારી નજર એના હામી જાહે એની નજર મારા હામી જાહે હું મરક મરક દાત આમ ખબર ન પડે ઈને એ મીઠું મીઠું અમે બે માણા હહી લે હું આવા બધા સ ઈ વિચાર કરતી આવે કરતી કરતી હાલી જાય એઈ મારો લીલો સંસાર અને ઈ મારા બે પખાને હું ઉજળા કરીશ માથે એલ છે હો અઠાર વરહની એ આયરાણી રૂપ રૂપના આભરણ જેવી છે અને એ ડગલા માંડે જાય છે નદીનો કાંઠો સરતી જાય પ્રમાણે નદીનો વાટા નો ટીંબો જ્યાં ચાવડાની દીકરી અને એમાં લાગી જાય તો જોજો થોડાક માં એમાં હાલી જાતી થી એમાં વિચાર કરતા કરતા ક્યાં પુગી ગઈ જોજો ઠે વિચારોમાં ખબર ઓહો હો હો પછી મારે નાના નાના બાળક છે હું મારા હારિયામાં આયરનો વંશ વધારી મારા નાના નાના છોકરા છે

આયરની દીકરી જહા ચાવડાની 18 વર્ષની દીકરી આ સપના જોતી આવતી હતી હેલ ભરીને આવતી હતી ને એનો છેડો કેશો થંભી ગઈ તમે કોણ તો કે અમને દુકાળી છે કે માં પાણી પા અમને કોઈ ન પી માં અમે 10 12 વર્ષ બેચા અમે કાલ 15 હતા મા હવારે ઊંચા એક જગ્યાએ હુતા હતા ઉકળડામાં તો ત્રણ જણાને ને માં મરેલા ને ખાતા હતા અમને પાણી પીવરાવો ને આ હા શું ઘટના હોય છે આજે આપણે આનંદ કરીએ છીએ ને આ ધૂણાઓની તાકાત છે આ ભજનની તાકાત છે

અને કાંઈ ખબર નથી મુખી ધોડીને આવ્યો ન અરે રે રે દુકાળિયા વાયુના કુવાના પાણી વયા જાય પાસી પાસી બાય પાણી પીવરાય માં તું જક નીકળી જા અહીંયા છે એને નો ઓડાય દુકાળિયા કહેવાય અપશકન થાય ગામ માથે ગામ માથે ભાર આવે એનો બધું ખબર જ નથી પાણી પીરા એ રામભાઈ તને તો ખબર પડે કે નહીં મૂકીને કાં પાણી પીરા અરે બાપા તર્યા છે હું કરું આ બધા એને નો પાણી પીરાય દુકાળિયા છે ઈ થોડા આપડા છે કે આપડા હોય તો પીવરાવાય કે પણ આપડા હોય તો પીવરાવાય પણ નથી

બાપા એ નાખી ઠપાટ પાછો નથી આવું રોતો રોતો છોકરો પાછો વળી ગયો કોઈક જોતું તો એને કીધું બિચારો ક્યાં જાવ તો સત્સંગમાં તો બિચારા લઈ જાવ ખરાબ છે કઈ સત્સંગમાં આવે તો સારું ટેવું પડે ઈ કે છોકરો આવે તો સત્સંગમાં લઈ જાવો જોઈએ કે ન લઈ જવાય અરે પણ કે છોકરા તો સારું કેવાય તેવું પડે તો કે એટલે જ ન લઈ જવાય એ કે કાંઈ કે કોરી પાટી કહેવાય સીધું એને મગજમાં બેસી જાય સત્સંગ સંતો પાહે બધું કે તમારે કે આપણે તો પાડા ઉપર પાણી જોડ્યું આપણે તો ચાલી વર્ષ થી ભજન માં જાય સત્સંગમાં ક્યાંય મૂક્યું જ નથી આપણે એ કે કઈ ફેર નો પડે લાગી જાય એટલે એનો અર્થ એવું નથી જવું કાયમ જવું કોક દીક તો લાગે હા કાંજી બાપા યાદ આવે મને કાનજી બાપા કેતા આમાં આવે કોણ આ બધા ખબર આમાં ઠેકાણે કે વિંધેલા વિંધાયણ વિંધાવાનું માફ રે તારું જંતર વગાડે મારો જીવતા ગાજમો ઠરે એ વખતની માથે બાપા ઓર ખોલું કરીને બગીચા નું બેઠેલો બેઠો બેઠો હોકો પીએ હોકાની ની નડી નાડા બી કોકે કીધું બાપા નડી હોકાની આટલી બધી લાંબી કા તો કે બાપા વેસનથી થી છેટા હારા આવી રીતે આવી રીતે છેટા હારા ઈ આલે કાનજી બાપા આ બધા આપણે આના ઋણ કેમ સુકી શકી કાનજી પુતા બારોટે વાર્તા કરેલી જે ઈ વાર્તામાં જે ચિત્રો ઊભા થાતા ને ઈ ફિલ્મ વાળા એ ફિલ્મ બનાવ્યું એમાં ચિત્રો બાબો બન્યો તો એટલું ચિત્ર ઊભું નો કર્યું ઓલા જે ઓ ઓલો ઘોડો લઈને ઓલો ફતે મામન જાય अने ये बावले घोड़ो बांधी निकल तुम हिंदू का भूत हमको कुछ नहीं कर सकता मैं बाटली खोल के उसमें पूर के बूच दे दूंगा

ઈ કાનજી બાપા જે ચિત્ર ખડું કરતો ઈ ફિલ્મ માં ફિલ્મ વાળા નો દેખાડી હિગા વીંધેલા વીંધા આ સમજવાનું આયા છે બાકી અણવી જા વન માં ફરે તારું જંતર વગાડ મારો જીવતા આય ઠરે આયા તો વીંધેલા હોય ઈ જ વીંધાય છે હા એટલે ઈ રામબાઈ માએ ઘરે આવી આયર ની દીકરી ફળિયા માં હાહરા પરક્ષ ના બેઠા હતા બધા જુએ ને ઉગાડે માથે ન કરી ઈ વખતે ઘૂંઘ તો તાણ લેવો પડે ઉગાડે માથે આવીને બાપ ને ધરાયો હાય મારી દીકરી નું થયું બધા મીડા જોવા અરે રામભાઈ માથે તો હોય ને ઘૂંટો તો તાણ તાણ બોલ્યા ને તા તો હાડા હટ કરતું બેડું માથે થી એક વેત ઊંચું થયું અને હારા પગમાં પડી ગયા બસ આને તો લાગી ગઈ છે દ્વારકા વાળા હવે આ તો માં છે કેવાનો અર્થ મારો એટલો એની ટીકા તો થાય તમે બળદ વેચાતા લ્યો બળદ ના જ રૂપિયા દેવા પડે બગાવવું મફત આવે ભેળી એને સટકા ભરવા સિવાય બીજું કોઈ કામ જ ન હોય હા એટલે એ તો ગમે હારા ને થઈ જાય હટાણી થાય ટીકા કરવા વાળા ઉભા એની ચિંતા ન કરવી આપણે આપણું કામ કરી જાવ ને આગળ હોય જવું બાકી એ તો બધા હોય જ છે ને એને કઈક એને ભરતું હરી શતક માં બહુ સરસ લખ્યું છે ભરતુહરી કે બે ચાર પ્રકારના કે માણસ હોય પેલો માણસ ઉત્તમ છે પોતે ઘાઇ જાય નું હારું કરે અને ઉત્તમ કે પોતે ગાય કોકનું નું ભરતુહરી શતક માં ભરતુહરી મહારાજ લખે છે પોતે ગાય કોકનું નું હારું કરે આ ઉત્તમ બીજો મધ્યમ પ્રકારનો માણસ કેવો ખબર પોતાનું નુકસાન ન હોય તો કોકનું નું હારું કરે એ હારો જ કહેવાય પોતાનું નુકસાન ન થાય તો કોકનું નું હારું કરે ત્રીજો નીચ છે પોતાને પાંચ હજાર હારું થતું હોય તો કોક એક લાખ નો ભૂંગળીઓ વાળી આપણે શું આ નીચ છે હજી છે ભરતુહરી કે હજી એક છે એનું નામ તમે પાડી દીધું કે મને જડતું નથી ભરતું એ સોથા પ્રકારનો છે એ કયો ખબર એને એક રૂપિયા નો પોતાનો લાભ ન હોય ને તોય કોક નું કરોડો નુકસાન કરીને બેઠો હોય બોલો એ થાય એને હાવ હક જ નથી ક્યાંય એ કોડા કહેવાય દરિયો મેં થયો ને જયારે ભગવાને દર સમુદ્ર મંથે એમાંથી ઝેર ને બીજું બધું નીકળ્યું ને છેલ્લે કોડા નીકળેલા એ કોડા નીકળે ને ત્યારે બાપુ ત્યારે દેવ તો ભાઈ ગયા દાનવ ભાગ્યા ગયા રાક્ષસો ભાગ્યા ગયા એ કે દુનિયામાં ગમે એના હામાં લડી લઈ બાકી કોડાઓને ન ફુગાય કોડાવ ને પુગાય જ નહીં તમારે એ ફરી જ જવું પડે એમાં હાલે જ નહીં હા ગોડાવ ન પુગાય ગોળાનાથ પાસ ગયા બધા પ્રભુ બચાવો બચાવો ભોળાનાથ એમ કે પાછું ઝેર નહીં એ કે લાવો પી જાઓ બીજો કટોરો એમાં હું તો કે ઝેર નથી કે તો કે કોડા છે કોડા નીકળ્યા કોડા કે હા તો કે શેટા જો ઈ મારાથી નો હસો અરે કે તમારે ભૂતળા ભેગા મૂકી દેજો અરે મારા ભૂતડા સમશાણ મૂકી દે કે

કહુંબો પીવાની ટે એમાં થોડા દિવ સર આવી કહુંબો ક્યાંય અફીણ મળે ન કર્યો પીંડી મીંડી તૂટવા હવે હું કરવું મરી જવાય

ના આ તો આ તો ઘરનો અને આ તો ખાલી આપણે માતાજી દયા એવી છે હું આવા સંતો મને આશીર્વાદ આપે અને માતાજી પ્રેમ એટલો જ હોય કાનજી બાપા ની કાલે જ કીધું એને કે તમે જનતા છે ને એ કલાકાર આ જનતા બધી બેઠી બાપુ સંતો તો છે જ પણ આ જનતા છે ને એ ગુરુ છે અહીંથી બોલી ને એટલે ઇન્સ્પિરેશન તમારા મળે એટલે અમે ઈ વાત બાજુ વળીએ એટલે એટલે રસ્તો કોને બતાવ્યો અને વાતાવરણ ઢીલું પડતું જાય એટલે ખબર પડે કે આ વાત બરોબર નથી

એમાં એક જણો છા કરતો કરતો એક દી જોઈ ગયો ઓલા આપા ઓલા ખડિયામાં હાથ નાખે છે ને મોજમાં આવે છે આપાની ધ્યાન ન પડે માહે તો સાનો મનો જઈને હાથ નાખી લેવો છે જ્યારે મારી તમારી માઠી બેહે ત્યારે આપણે એમ માની કે હું સાનો મનો હાથ નાખી લઉં પણ ઓલો કાળ અંદર જ બેઠો છે એ સાનામના હાથ નો નાખતા બાપા ભજન એના માટે છે વાહેથી જઈને ખડિયામાં ધીરેક ધીરે હાથ નાખ્યો નો લાય ડંખ માર્યો

પણ મને મામાની ફરમાશ છે પણ હું મારે આ ગીત આજે વિશ્વ આખામાં ગવાય છે માતાજીની કૃપાથી એટલા માટે